રાજ્યમદા જિલ્લા સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્યો લેવા માટે આજે કમિટીની બેઠક હતી આ કમિટીમાં અમે બેઠા શરૂઆત જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી ઉપર લાગુ ના થાય પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ બીજી અમારી વાત છે જો યુસીસી સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે માઇનોરિટીને થશે એસસી અને ઓબીસીને થશે આદિ આ તમામ સમુદાયના પોતાના વ્યક્તિગત લો છે વારસાઈની બાબત હોય લગ્નની બાબત હોય છૂટાછેડાની બાબત હોય બધી પોતપોતાના વ્યક્તિગત લો છે એટલે અમારી જે પરંપરાઓ છે રૂઢિઓ છે જેમાં છૂટાછેડા હોય બોધ લેવાનું હોય ઘર જમાઈ રાખવાના હોય ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય બહુ પત્નીત્વનો હોય બહુ પતિત્વનો હોય વિધવા વિધુર પુનઃ લગ્નની વાત હોય જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે અને તે વખતે પણ મુગલોના પચ પાંચસો વર્ષના શાસન હોય કે અંગ્રેજોના એકસો ને પંચોતેર વરસના શાસન હોય અને દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે પણ ત્રેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસમાં આર્ટિકલ ચુમ્માલીસ પર ચર્ચા થઈ તે વખતે આર્ટિકલ પાંત્રીસ હતું ત્યારે પણ યુસીસી લાગુ કરવામાં કોઈએ સમર્થન નથી આપ્યું ત્યારે અમે જે ગુજરાત સરકાર લોક મત વિરુદ્ધ લોકોના સંમતિ વિરુદ્ધમાં જે યુસીસી લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે કેમ કે આદિવાસીઓને જે યુસીસી લાગુ પડે તો જે અમને શૈક્ષણિક અને રાજકીય અનામત મળે છે જે રીતના હું અનામત બેઠક પરથી ચૂંટાઈને આવું છું એ નષ્ટ થશે અમારા જે અનુસૂચિ પાંચ અંતર્ગત જળ જંગલ જમીન અને ખનીજ ઉપરના પ્રાવધાનો છે એટ્રોસિટી એક્ટ છે તો તે ડબલ એ છે પૈસા એક છે તમામ પ્રાવધાનો નષ્ટ થશે એની અમને ભીતિ છે એટલે યુસીસીનો અમે વિરોધ કરીએ છીએ અને વિવિધતામાં એકતા ધરાવતો આપણો દેશ બંધારણ સૌને સ્વતંત્રતા આપે છે કોઈ પણ ધર્મ પાડે કોઈ પણ ભાષા બોલી કરી શકે ત્યારે યુસીસી લાગુ કરવામાં નહીં આવે એવી સ્પષ્ટ અમે માંગ કરી છે મને દુઃખ થયું આજે યુસીસીમાં અમારા આદિવાસી સમાજના લોકોએ સમર્થન આપ્યું અને ઘણાય તો એવું કીધું કે આદિવાસીઓ પર લાગુ લાગુ પડવું જોઈએ અલાભાઈ યુસીસી લાગુ થશે તો જે અમે ચૂંટાઈને આવીએ છીએ આદિવાસી બેઠકો પર એ નષ્ટ થઈ જશે આપણા બાળકોને જે અનામત બેઠકો પર ભણવાની તક મળે છે સ્કોલરશીપ મળે છે એ પૂરું થઈ જશે જળ જંગલ જમીન પરના અધિકારો નષ્ટ થશે કેટલાક આદિવાસી સમાજના લોકોએ એવું કીધું કે યુસીસી આદિવાસીઓ પર પણ લાગુ થવું જોઈએ તો આવા ઘણા લોકો હોય છે ખરેખર એમણે યુસીસીનો અભ્યાસ કરવો જોઈએ એનાથી શું અસરો થવાની છે એનો પણ અભ્યાસ કરવો જોઈએ મેં કોઈ વ્યક્તિગત નામ નહીં લેમ પણ ઘણા આદિવાસી આગેવાનો એવું કીધું કે યુસીસી માં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ જે દિવસે આદિવાસીઓનો સમાવેશ થશે શૈક્ષણિક અને રાજકીય જે અનામત મળે છે અમારા છોકરાઓ અનામત બેઠકો પર ભણે નોકરી કરે અમે જે અનામત બેઠકો પર ચૂંટાઈને આવ્યા છીએ નષ્ટ થશે સાથે સાથે તોતેર ડબલ એ હોય એટ્રોસિટી એક્ટ હોય પૈસા એક્ટ હોય અનુસૂચિ પાંચ પર જે જળ જંગલ જમીન અધિકારોના પ્રાવધાનો મળે છે તમામ વસ્તુ નષ્ટ થશે એ કદાચ એ લોકોને ખબર નહીં હશે એટલે એ લોકોએ કીધું કે યુસીસીમાં આદિવાસીઓનો પણ સમાવેશ થવો જ જોઈએ એવી ઘણા આગેવાનોએ માંગ કરી છે તમારી દ્રષ્ટિએ શું લાગે છે કે જરૂર છે કે નહીં દેશમાં બંધારણ બન્યું છે અને આખો દેશ બંધારણ ચાલે છે દેશ છે તો મુગલોના શાસનકાળ દરમિયાન અંગ્રેજોના એકસો પંચોતેર વર્ષ શાસનકાળ દરમિયાન જ્યારે બંધારણ સભા બની ત્યારે પણ યુસીસીનું સમર્થન કોઈએ કર્યું નથી અને અંગ્રેજો હોય કે મુગલોએ પણ આ રીત રિવાજો પાડનારામાં દખલ અંદાજી કરી નથી તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમણે અટલ લાલકૃષ્ણ અડવાણીની અધ્યક્ષતામાં જ્યારે એંસીના દાયકામાં લોકસભાના ચૂંટણી ઢંઢેરા તમે જોશો ઓગણીસો ઓગણએસીની વાત હશે કે ત્યાંથી લઈને બે હજાર ચાર સુધીના તમામ ચૂંટણી ઢંઢેરામાં ત્રણ મુદ્દા આપ્યા હતા એક રામ મંદિર બનાવીશું બીજું ત્રણસો સિત્તેર હટાવીશું અને ત્રીજું